અંકલેશ્વર ડેક ઇન્ડિયા કંપનીમાં 6,51,000ના મશીનરીની સિક્યુરિટી ગાર્ડની પોલીસે ધરપકડ કરી હતી. ગત 25મી ઓગસ્ટની રાત્રિના સિક્યુરિટી ગાર્ડે એસએસ ધાતુની મશીનરી સામાન ટેમ્પા અને અન્ય ત્રણ ઇસમોને ભરી આપ્યો હતો. સીસીટીવીના આધારે સિક્યુરિટી ગાર્ડ ચોર હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા ગાર્ડની ધરપકડ કરી અન્ય ત્રણ ચોર ઈસમ કોણ છે તેની પૂછપરછ શરૂ કરાઈ હતી.
બનાવની વિગતો અનુસાર, ગત 25મી ઓગસ્ટના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ફાર્મા મશીનરી ઉત્પાદક ડેક ઇન્ડિયા કંપનીમાં ચોરીની ઘટના સામે આવી હતી, જેમાં કંપની સિક્યુરિટી ગાર્ડે જ આ ચોરીને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું હતું. સિક્યુરિટી ગાર્ડ એ જ એસએસ ધાતુની મશીનરી સમાન ટેમ્પા અન્ય ત્રણ ઈસમોને ભરી આપ્યો હતો. મટીરિયલ્સ યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે ફરજ બજાવતા માર્કંડેય અવધેશ મોરિયાએ ત્રણ અન્ય વ્યક્તિઓ સાથે મળીને આ ચોરી કરી હતી. આરોપી સિક્યુરિટી ગાર્ડે પ્રોડક્શન એરિયાના શટરનું લોક ખોલી અંદરથી રૂપિયા 6,51,000ની કિંમતની મશીનરી સામાન ચોરી કર્યો હતો. ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા. છેલ્લા એક મહિનાથી પોલીસ ધરપકડથી નાસતા ફરતા સિક્યુરિટી ગાર્ડ માર્કંડેય અવધેશ મોરિયા અંતે પોલીસને હાથે ઝડપાઈ ગયો હતો. તેની વિધિવત ધરપકડ કરી ચોરીને અંજામ આપનાર અન્ય ત્રણ કોણ હતા અને ટેમ્પો ભરી લઈ જવાયેલ જથ્થો ક્યાં અને કોને આપ્યો હતો તે અંગે પોલીસે પૂછપરછ શરૂ કરી તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.